અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
પોરબંદર.
હવે તમને શું તકલીફ હતી?
કમરની અને ગોઠણની તકલીફ, દુખાવાની.
અને કેટલા સમયથી?
2 વર્ષ.
અને એમાં શું શું કર્યું હતું?
મેં MRI CT scan કરાવ્યા, પછી આ ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું. ફિઝિયોથેરાપી કર્યું. આયુર્વેદિક કર્યું.
હા, અને ડૉક્ટરનું શું કહેવું હતું એમાં?
એમાં ઓપરેશન કરાવવાનું કીધું હતું.
ઓપરેશન. હવે જરૂર લાગે?
ના, નથી લાગતું.
રેડી ને?
હા.
અને બીજે જ્યાં જ્યાં કર્યું ત્યાં રિઝલ્ટમાં કેવું હતું અને અહીંયા કેવું?
એટલે ત્યાં ફરક પડ્યો હતો, પણ સાવ મટ્યું નહોતું એમ. અહીંયા થોડુંક વધારે સારું લાગે છે.
વગર દવાએ ખાલી એક્યુપ્રેશર, હજી કાંઈ દવા નથી આપી?
હા, એક્યુપ્રેશર. હા, એક્યુપ્રેશર.
અમૃત પુષ્પની બોટલ એક આપી.
હા.
બીજાને શું કહેવા માગો?
આ કરાવવું જોઈએ એમ, કારણ કે આમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી એમ.
અને તમે તો શિક્ષક છો.
હા.
એટલે તમને તો બધી આમ ખબર જ હોય.
હા.
રેડી ને? અને અહીંયા તમે કેવી રીતે આવ્યા?
હા. મારા ફેન દીકરા છે ને મુકેશભાઈ, એણે મને રેફરન્સ આપ્યો છે.
અને આજે આપણે કેટલામો દિવસ છે?
પાંચમો દિવસ.
5 દિવસ.
ચોથો દિવસ ને?
ચોથો કે પાંચમો?
હા, ચોથો પાંચમો.
ચોથો કે પાંચમો? 4 દિવસ થયા લગભગ.
હા, ચોથો દિવસ, ચોથો, હા, ચોથો દિવસ.
હા, 4 દિવસ જ થયા.
હા.
હવે રેડી 4 દિવસમાં?
હા, ઘણો ફરક છે મને.
કેટલો અંદાજે? બાકી કેટલો?
80% જેટલો તો છે. હા.
80% જેટલો તો પાકો ને?
હા, 80%.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કાલે જોઈએ પાછું શું છે, કેવી રીતનું છે.
હા.